દર્શક મિત્રો નમસ્કાર. આપ સૌ ખેડૂત ભાઈઓએ ખેતીવાડી, બાગાયત, પશુપાલન વગેરે વિભાગોમાં અનેક પ્રકારની યોજનાઓમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી કરેલ હોય, આ ઓનલાઈન અરજી કર્યા બાદ જે તે સાધનમાં આપ સૌને ખરીદી માટે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે ત્યારબાદ જે તે સાધનની ખરીદી કરી આ સાધનોનો આ વર્ષથી નવા નિયમ મુજબ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. આ વિડીયોમાં આપણે લાઈવ સ્ટેપ બાય સ્ટેપ આ ડોક્યુમેન્ટ કેવી રીતે અપલોડ કરવા એની વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેડૂતોને વિવિધ સબસિડી યોજનાઓની જાણકારી અને આ સબસિડી યોજનાઓમાં ઘરે બેઠા મફતમાં ફોર્મ કેવી રીતે ભરવા, તમામ સબસિડી વિશે સંપૂર્ણ માહિતીવાળા વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, આ ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે આપ સૌએ આ મુજબના ડોક્યુમેન્ટના ફોટા પાડીને પોતાના ફોનમાં રાખવાના રહેશે અથવા આ રીતે ઓનલાઈન ખોલીને જે તે ફોટા આપ સૌએ અપલોડ કરવાના રહેશે. તો એમાં આપણે વાત કરીએ તો ખરીદીનું બિલ, આપ સૌએ જે તે સાધનની ખરીદી કરેલ હોય એનું ખરીદીનું બિલ પોતાની પાસે રાખવાનું રહેશે. ઉપરાંત જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, ઉપરાંત સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાહેધરી પત્રક એટલે કે તમારા 7/12/8માં એક જ ખાતેદારનું નામ હોય તો આની જરૂર નથી, એક કરતાં વધારે ખાતેદાર હોય તો એવા કિસ્સામાં આપ સૌએ જે ઓનલાઈન અરજી કરેલ હોય એની પાછળના પેજ આ મુજબનો એક પત્રક હશે, એમાં અન્ય ખાતેદારોની સહી અંગૂઠા લઈને રજૂ કરવાનું રહેશે. ઉપરાંત આધાર કાર્ડ ફ્રન્ટ એટલે કે આધાર કાર્ડનો આગળની સાઈડનો ફોટો, ઉપરાંત આધાર કાર્ડ બેક એટલે કે આધાર કાર્ડનો પાછળની સાઈડનો ફોટો, ઉપરાંત બેંક પાસબુક કે કેન્સલ કરેલ ચેક, ઉપરાંત દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતું હોય તો. ઉપરાંત દર્શક મિત્રો, 7/12 અને 8ની પીડીએફ આપ સૌએ બનાવીને રાખવાની રહેશે. ઘણા બધા સાધનોમાં 7/12/8 પણ અપલોડ કરવાના રહેશે. દર્શક મિત્રો, આપ સૌએ પોતાના મોબાઈલમાં ઓનલાઈન ગૂગલ ક્રોમ કે મોઝિલા ફાયરફોક્સમાં સર્ચ કરવાનું છે ikhedut.gujarat.gov.in, પછી આપણે જેને ત્રાસો લીટો કહીએ છીએ એ, પછી સાઇટ, પછી પાછો ત્રાસો લીટો કહીએ છીએ એ. આટલું દર્શક મિત્રો આપ સૌએ ઓનલાઈન સર્ચ કરવાનું છે. ઓનલાઈન આટલું સર્ચ કરશો ત્યારબાદ આઈ ખેડૂત પોર્ટલની મેઇન વેબસાઇટ અહીં આગળ આપણી સામે આવશે. આપ સૌએ જે ઓનલાઈન અરજી કરેલી છે એ પેજ આવી જશે. અહીંયા આગળ લોગિન ઉપર ક્લિક કરવું. લોગિન ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો ત્યારબાદ આ પેજને ચોકડી આપી અહીંયા આગળ આપ સૌએ જે તે ખેડૂતનો મોબાઈલ નંબર આપ સૌએ જે અરજી કરતી વખતે નાખ્યો હતો એ મોબાઈલ નંબર લખવાનો રહેશે. મોબાઈલ નંબર લખ્યા બાદ દર્શક મિત્રો આપ સૌએ જે પાસવર્ડ સેટ કર્યો હતો નોંધણી કરતી વખતે એ પાસવર્ડ લખવાનો છે. પાસવર્ડ યાદ ના હોય તો બાજુનો ઓપ્શન ઓટીપી ઉપર ક્લિક કરી ઓટીપી લઈને આપ સૌ કેપ્ચા નાખીને લોગિન કરી શકો છો. અહીંયા આગળ આપણે પાસવર્ડ યાદ છે તો પાસવર્ડ લખીએ. પાસવર્ડ લખ્યા બાદ દર્શક મિત્રો, અહીંયા આગળ કેપ્ચા કોડ નીચે જે સરવાળો પૂછવામાં આવ્યો એ સરવાળો લખવાનો છે. સરવાળો લખ્યા બાદ દર્શક મિત્રો, નીચે લોગિન ઉપર ક્લિક કરવું. લોગિન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આગળ આ મુજબનું પેજ જોવા મળશે, જેમાં ડાબી બાજુ ઉપર ત્રણ લીટા જોવા મળશે, જેમાં અરજી ઉપર ક્લિક કરવું. અરજી ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ આપ સૌએ જેટલી અરજી કરેલી છે એ તમામ દેખાશે અને આપની અરજીમાં અહીંયા આગળ સેન્કશન લખેલું હશે. જે તે સાધન જમણી બાજુ આપ સૌ જોઈ શકો છો, ઘટકનું નામ, એમાં અહીંયા આગળ એક્શનનું બટન સેટિંગ જેવું ગોળ બટન આવશે, એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, ત્યારબાદ ક્લેમ સબમિટ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, એટલે આ મુજબનું પેજ આપણે અહીંયા આગળ જોવા મળશે. તો અહીંયા આગળ આપ સૌએ સૌપ્રથમ ખરીદીનું બિલ અપલોડ કરવાનું છે. તો અહીંયા આગળ દસ્તાવેજ દાખલ કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરશો એટલે જો તમે ડોક્યુમેન્ટ લઈને બેઠા હો તો કેમેરા ઉપર ક્લિક કરવું અને ફોટા પાડેલા હોય તો ફોટોસ અને વીડિયો ઉપર ક્લિક કરવું. અહીંયા આગળ આપણે ફોટો પાડેલો છે તો એના ઉપર ક્લિક કરીને જે ફોલ્ડરમાં આપ સૌએ ડોક્યુમેન્ટ રાખ્યા હોય એ ફાઇલ સિલેક્ટ કરવાની. ત્યારબાદ દર્શક મિત્રો, બીજો ઓપ્શન છે જાતિનું પ્રમાણપત્ર, જો લાગુ પડતું હોય તો આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત સંયુક્ત ખાતેદારોના કિસ્સામાં બાંહેધરી પત્રક, અહીંયા આગળ જે તે ખેડૂત ખાતેદારના એક કરતાં વધારે નામ છે તો આપણે અપલોડ કરવાનું છે. તો અહીંયા આગળ દસ્તાવેજ દાખલ કરો એના ઉપર ક્લિક કરી સંમતિ પત્રક અપલોડ કરવાનું છે. ત્યારબાદ દર્શક મિત્રો, નીચે આધાર કાર્ડ ફ્રન્ટ એટલે કે આધાર કાર્ડનો આગળનો સાઈડનો ફોટો એના ઉપર ક્લિક કરી, ત્યારબાદ આધાર કાર્ડ બેક એના ઉપર ક્લિક કરી, ત્યારબાદ દર્શક મિત્રો, બેંક પાસબુક કે કેન્સલ કરેલ ચેક એ પણ ક્લિક કરી અહીંયા આગળ આપણે અપલોડ કરવાનો છે. ત્યારબાદ દર્શક મિત્રો, દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો આપણે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ દર્શક મિત્રો, 7/12 અને 8ની નકલ, અહીંયા આગળ દસ્તાવેજ દાખલ કરો એના ઉપર ક્લિક કરી 7/12/8 આપ સૌએ અપલોડ કરવાનું રહેશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ જોઈ શકો છો, આમાં જે આપને લાગુ પડતું હોય એ તમામ ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવું. સબમિટ ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો, એટલે આપ સૌના ડોક્યુમેન્ટ ઓનલાઈન અપલોડ થઈ ગયા છે. અહીં આગળ ડેટા સેવ સક્સેસફુલી લખેલું આવી જશે દર્શક મિત્રો. અને અહીં આગળ ફરીથી આપ સૌ એ બટનમાં ક્લિક કરી ક્લેમ સબમિટ ઉપર ક્લિક કરી તમે ડોક્યુમેન્ટ જોઈ શકો છો. દર્શક મિત્રો, આ રીતે આપ સૌએ જે તે સાધનની સમય મર્યાદામાં ખરીદી કરીને ડોક્યુમેન્ટ અચૂકપણે અપલોડ કરવાના રહેશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વિડીયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.